આ કચ્છની ધીંગી ધરતી ની માથે કાલ સપાઈ ગયો છે પરુષે છોડી પ્રેમદાન કાતો જનેતા એ છોડી દીધા પોતાના પાન નું કુપડું ફૂટ્યું હોય ને સાહેબ દિવસે માણસ નજરમાં આવી જાય તો ઝાડ ઉપર ચડીને લીલું પાન તોડીને ખાઈ જાય કાયું મકોડા ફરકે આવો મયલ કાળ કચ્છ ની થી કફરા કાળની ની માલમાં કચ્છની ધરતી ની માલવા થી કોઈ માલઢોર વાળા કોઈ બાળબચા વાળા પોત પોતાના મકાન બે ચાર ઘરના દેવી પૂજક નું દંગડું પોતાની દેવી ની રજા લેવા માટે બેઠા છે આપણે જે ભજન કરીએ દેવી પૂજક ભજન કરે એમાં લાખ નો ફેર હોય છે આપણું ભજન અને દેવી પૂજક ભજન છે એમાં લાગ ગાડા નો ફેર છે બે ચાર ઘર જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીતમલ છે દીતમલ ને એટલું કીધું કાપા આપા કચ્છ ધરતી હવે આપણને બધા ખાવા ધોળે છે કઈ નથી ખાવા ખોરી નથી પીવા પાણી નથી એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે તો આખો દિવસ કાઢી નાખીએ ત્રણ દિવસ થી આ નાની નાની પડદા રહીટલા પોતાની માતા વિહળી અને એક કંડિયાની ની માલપા માતા મેલડી બેઠેલી માતા વિહળી ની રજા લીધી એટલે માતા વિહળીએ કીધું કે આ કચ્છ ની ધરદી ને ના થડા ને મેકીને માતા લઈ હાલ કેવા માતા વિખણી ને કીધું બે તેવી તન ગમે નહીં આ મને ગમે તું એમ કેસ કે આ જગ્યાને ને મેકીને હું નહીં જાઉં મારી આ જગ્યા તને મુબારક પણ મારી તને આઈ મે કે તો હવે ડોટ જાય કે માતા વિહળી આપી દીધો છે પછી બાજુમાં પોતાની બાપની માતા જેના ભરો હોય છે અત્યારે આ સમાજ જીવી રહ્યો છે માતા મેલડીને કંડિયાને ખોલ્યો એ દેવીને કરવા અગરબતી નથી આવો કપરો કાળ સમય દેવીનો કંડિયો ખોલ્યો અને દેવી પૂજક સમાજ ની જે માનું ભાથું સાહેબ માનો બસકો એ ક્યારેક ખોલે જયારે દેવી ને જમાડવાની હોય ખોલે ત્યાં સુધી ખોલે પણ એનો સમય હતો ને સાહેબ અત્યારે આ બધા બેઠા એને કહી દઉં એમાં હું ભેગો આવી ગયો અમારો આખો સ્ટાફ આવી ગયો કોઈને નાચવાનો શોખ નથી સાહેબ માણા ને માળાનો સમય નથી આવતો

એવી અત્યારે અમારી માઠી વેળા છે તને વધાવવા માટે મારી પાસે કઈ નથી

અને માતા મેલડી નો ખંડિયો તારી માથે મેકી દાય મારી દેવીને લઈને નીકળી જાવ પોતાની ભાઈ નામ જેનું તખુબાઈ છે ને ને માથે ખંડીયો મેકી માતા વીહડીને ત્રણ તાજમ કરીને ત્રણ ચાર ઘર નો જે દંગળો પરિવાર હતું ને કચ્છની ધરતી ને મેંકી ને હાલી નીકળ્યો

ખાઈ પી અને પાછા માથે ટલિયો નહીં હાલી નહીં પણ હાલતા હાલતા આ ક્યાં જાય ક્યાં જાય આ ઝાલાવાડી ધરતી અને આ ગોરિયા વડ ગામના ટીંબાની માથે ગામના પાધરમાં માં પડાવ નાખ્યો સાહેબ આ જે જગ્યા રહી પડાવ નાખ્યો પણ ઓલા દીતમલિયા ખંભે લાકડી હતી લાકડી ખોડી લાકડી અરે ગંડીઓ બાંધો છે એઠો નતો મેં કહે લાકડી અરે ગંડીઓ એક દી બે દી ત્રણ દી પંદર દી મહિનો બાર મહિના સો મહિના વરક દીવ વાણા વાયા આ ધરતી ગામ જેને રૂડું લાગ્યું એટલે નાના એવા ઝૂપડા બનાવ્યા ત્રણ ચાર ઝૂપડા બનાવ્યા છે પણ ગામની માર માં ગમે ત્યાં રહે સાહેબ કઈક ધંધો તો કરવો પડે ને એટલે એક દાતરડીની ખરીદી કરી વગડાની ની માલ માં કાપી અને ગામમાં ઘરે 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 દાતણ નાખી એમાંથી જે કોઈ બેનું દીકરીઓ લોટ આપે કોઈ રોટલા આપે એમાં પોતાના પરિવાર જીવન ગુજારો આપે પણ હું કાયમ કઉ છું કોઈ નો કરે એવું આપે એવું મેલડી આપે માતા મેલડી ના ગોરિયા નો ટીમો ના ચાડવા અને આઈની વસ્તી કઈક રૂડી લાગી છે માતા મેલડી એ રમત માંડી માંડીમાં અને પોતાના બે ત્રણ ભાઈઓ બગડાની માડમાંથી લાખ બાવળ કાપી દાતણ કાપી અને ગામની માડમાં દાતણ નાખવા જાય આ બાજુ તખુબાઈ માં ભગવતી મેલડીના કંડીયા સામે જોઈને છે કે દેવી હમણાં મારો ધણી આવશે મારી તારી માટે ખાવાનું લાવશે પણ ગામ ની માલપા આખો ખોભાયા ની માલપા રોટ ને રોટલા પેલા તો આવીને દેવી ના કંડિયા ઢગલો કર્યો એક પગે ઉભો રહીને જીત મળ્યો એમ કે દેવી પેલા મારા બાપ ની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી જમીશું બાપુ માતા મેલડી રમત માંડી નાના એવા ઝૂંપડા માં દાંતડી કાયમ દાતણ કાપા દાંતડ ની દાંતડી માતાજીએ એ અદ્રશ્ય બનાવી દીધી ત્યારે બીજો દિવસ હોય ગયો એટલે એમને દાંતડ કાપવાનો સમય થયો એટલે પોતાની બાઈ ને તખો ને કીધું તખો બાઈ મારી દાંતડી લાવી દાંતડ કાપી આવો આખા ઝોપડા બેતરણ હતા બધા એની માલ પર ગોતી પણ દાંતડી નો જ દીતવલીએ પોતાની બાઈને બે ફળાકા માર્યા ઘરે રહેશ મારી જીવાય હતી મારું હથિયાર હતું આ સિવાય તો કઈ નતું આની વગર હું દાંતણ ક્યાં થી કાપીશ અને ગામમાં દાંતણ નહીં નાખું તો વસ્તી મને રોટલું નહીં આપે બે ધોલું મારી ને સાહેબ એ દેવી ભૂજક ની ગરીબડી બાઈ માતા દેવી મેનડી ના કંડિયા સામે જઈને બે દેવી ગામમાં ખોડું નથી સીમમાં ખેતર નથી પરદેશ નહીં હગા નહીં વાલા નહીં કાકા નહીં કુટુંબ નહીં મામા નહીં મોહાણ મારી રાત ની તારા ફરો હું જીવતી છે દેવી નાના નાના પહોળા હોય જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામોતરું કરી જાય ને એના પહોળા નો કોક ધોલ મારે દેવી મારા માટે તો માહિત તું છો ને બાપે આજ મારી દેવી કામતરું હોય ગઈ બા નાના ઝુંપડા ની માલબા એક બકડિયા માં ધોડી લઈ વાળ ખુલા મેકી અને ખોબો ખોબો ધોડી માથે નાખી અને તખુબાઈ ધોડીયો કોટ કરવા બેઠી ઓબા વિદય એક રાત બીજો દી ત્રીજી મહાન બોલ્યા દેવી તારી કરતા તો જો કદાચ મેં કૂતરી પાળી હોત ને તોય મારા ઝૂંપડા નું ધ્યાન રાખે આ દેવી મુજબ કહીએ કે હું તમે ન કહીએ કે સાહેબ માતા

ગોરિયા વડ ના જોઈને એટલું કે તારી ભાઈ તખુ મને કમેન્ટ બોલી દુનિયા ની મારી ના નીચે હું મેલડી બેહું પણ જગતની મારી હવે હું મારી તખુના વ્યવહાર ની મેલડી બની જાય આ મારી તખો ના વ્યવહાર ની વેડવા દેવી પૂજક ગયો પણ હાલ તો થયો ને માતા દેવી ના ધરીમલા હવે આમ જોતો ગયો મારી મારું કોઈ નઈ હવે તારું કોઈ નઈ તેથી મારી મેલડીએ બોલી દીત મલિયા આજે ભૂલે છું મેલડી છું તો દુનિયાની માલિપા એક થી આ ટીમે મારા કંઠેર ના એ જાડવે જો કદાચ માણાનો મેળો નો ભરી દઉં ને તો જગત ની માલિપા મને મેલડી ને I'm going we mm to -hmm. we oh. <laughs> छोड़ी जी धो કોર્ટ માં જો લઈ જાય ત્યારે કદાચ રાતના બાર વાગે જેલની ની માલિક બેઠા બેઠા એમ જો એ મારી કંઠેર વાળી મેલડી આમાં હું કઈ જાણતો નથી એક હું જાણું છું ને એક મેલડી તું જાણે તેથી મારી કંથેર વાળી મેલડી કે ગાંડા કાલ દીવ ઉગે કે મારી દી ઉગે એટલે તો મને કદાચ સજા વી વર પડી જાય તેથી મારી કંથેર વાળી મેલડી એમ કે ગાંડા એ અગિયાર વાગે કોર્ટ ખુલે તારો સજાવી ગાંધી બેહી જાય અને પોલીસ વાળા કદાચ દોરી ને સામે ઉભો રાખે જજની ની પેન હાલે પણ જો સજ જીભ ઊંચી થવા દઉં તો તરી મેલ મારા પરમિત્ર મારા વરનાથજીને મારી કંથેરવાળી મેલડી માથે પૂરણ વિશ્વાસ પૂરણ ભરો છે એનો સેલો ને પેલો સુવાસ મેલડી છે અને એમાં એમના જીજી જે અમારે જલમસંગ બાપુ એને મને કીધું તું કે દેવ મન તારીખ દેવાય ને ત્યારે કીધું તું કે આ વિચાર મારા દીકરાને આવ્યો છે મેં કીધું બાપુ એ તો વિચાર હારો કેવાય ને મલકના દીકરા મજીરા પાક ની મે માં જાય કરતા તમારો દીકરો મેલડી ની મે માં જાય છે હારું જ કહેવાય છે હા અને તે દી એને કીધું કે સાહેબ ઈ મેલડી એ મારા જે કામ કર્યા છે ને જાલમ થી બાપુ મારા જે મેલડી એ કામ કર્યા છે ને હું એનો જિંદગી ભરનો ઋણી છું એનું ઋણ ચૂકવી એકું એમ નથી સાહેબ હા એની માથે કેસ લાગી ગયો ગો સાહેબ નો ખબર હોય તમને કહી દઉં પણ મુદે તે નેતા જાતા મુદે તો મારી મેલડી સાથી થી સાહેબ હા મારી કંથરવાણી મેલડી જાતી હતી એ મુદે ભરવા ફરવા નતા જાતા એ એને કીધું કે મારા જાલમસી સાચીમાં માથે હાથ મેકીને જા જો તારા ગોરિયા વળના ટીમે હું મેલડી બેઠી હોય અને ખાખી વર્ધીને તો તારા દેહલી ઉદી આવવા જાઉ તો હું મેલડી